Hello everyone, I'm Doctor Mohal Banker from Bankers Vascular Hospital. So આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે operation હવે જરૂર નથી. સો એવા આપણે અત્યારે જોઈ રહ્યા છે કે as a human being we are doing very very advance in multiple things. એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે ઘણા બધા ઘણી બધી એડવાન્સમેન્ટ આપણે ઓલરેડી કેપ્ચર કરી નાખી છે. કોઈ પણ ફિલ્ડ લઈ લો તમે, આજથી દસ વર્ષ પહેલાં આપણે બેન્કિંગ કરતા હતા અને અત્યારે બેંકમાં જઈને આપણે જે અનુભવ કરીએ છીએ તો ટેકનોલોજીને કારણે ઘણો બધો મોટો ફરક પડી ગયો છે. દરેકે દરેક ફિલ્ડમાં આવો ફરક તમે મોબાઈલમાં જુઓ કે બેન્કિંગમાં જુઓ કે કોઈ પણ સેક્ટરમાં, આપણી ગાડીઓ જુઓ તો all these all this sector shows some advancement, some growth, some technological advancement advancement એને કારણે એઝ એ હ્યુમન બિંગ આપણી લાઈફ ઘણી બધી સરળ થઈ ગઈ છે. સો આવી જ રીતે જ્યારે જોવા જઈએ છે તો જ્યારે operation વાત આવે છે, મેડિકલ ફિલ્ડમાં પણ ઘણું બધું એડવાન્સમેન્ટ થયું છે અને ધ જે એડવાન્સમેન્ટ છે that is in the form of non surgical treatment and advance technology. જેમ કે તમે રોબોટિક સર્જરી સાંભળ્યું છે, તો રોબોટ્સ આવી ગયા પછી હવે પ્રિસાઇઝ સર્જરી થઈ શકે છે. આવી જ રીતે ઘણી બધી સર્જરી એવી છે જે રિપ્લેસ થઈ ગઈ છે, હવે સર્જરીની જ જરૂર નથી પડતી. So that is a technical advancement અને આવા જ એડવાન્સમેન્ટની આજે હું વાત કરવા જઈ રહ્યો છું. ઘણા બધી સર્જરીનું નામ આવે એટલે આપણે ટાંકા, એનેસ્થેશિયા, સ્પાઇનલ એનેસ્થેશિયા, ઘણીવાર હોસ્પિટલાઇઝેશન કરવું પડે, બ્લડ લોસ થાય, there are multiple things that we have to take care of. પણ જ્યારે આ સર્જરીમાંથી છુટકારો મળી જાય તો એની મજા જ જુદી હોય છે. સો એવી ઘણા બધા રોગ છે કે જેમાં આપણે સર્જરી વગર પણ સારવાર કરી શકીએ છીએ. Varicose veins, knee pain, prostate અને piles, આ ચાર વસ્તુની આજે આપણે વાત કરવા જઈએ. એ સિવાય આપણે ઘણી બધી વસ્તુઓ છે જે હવે સર્જરી વગર પણ પોસિબલ છે. સો સૌથી પહેલાં વેરિકોઝ વેનની વાત કરીએ તો વેરિકોઝ વેન આપણને એવું લાગે કે ફૂલેલી નસો, પણ એવું નથી. ખાલી ફૂલેલી નસો નથી હોતી. આ આ બધા પેશન્ટ્સો સોજાને કારણે ચામડી જે કાળી પડે એને કારણે એક્ઝેમા ડેવલપ થાય, અલ્સરેશન ડેવલપ થાય, ડીવીટી ડેવલપ ડેવલપ થાય અને ઘણીવાર પેશન્ટ્સ તો બ્લીડિંગ સાથે આવતું હોય છે. પિચકારી જેવું આપણે હોળી ધૂળેટીમાં પિચકારીથી જે રમીએ એવી પ્રેશરથી ધાર થાય. અને આ બધું થવાનું કારણ શું હોય છે?
અંદર જે વાલમાં લીકેજને કારણે જે લોહીની નળીઓમાં પ્રેશર વધી જાય એને કારણે તકલીફ થતી હોય છે. સો નાવ હવે જે એડવાન્સ ટેકનિક, એક ગ્લુ ટેકનિક આવી છે કે જેની અંદર જે લીકેજવાળા વાલ અમે ડોપલરમાં આઈડેન્ટિફાઈ કરી અને એક સિંગલ નીડલ પંચરથી એક એક ગ્લુના બે ડ્રોપ્સ ત્યાં રાખી દઈએ તો એ લીકેજ બંધ થઈ જાય અને એને કારણે તમારે વેરિકોઝ વેન છે ડિસએપિયર થઈ જાય. This is a totally advance technique. કોઈ પણ જાતના ટાંકા નથી, કટ નથી, કોઈ એનેસ્થેસિયા નથી અને તમે થોડાક ગણતરીના કલાકની અંદર તમે તમારું રૂટીન કામ ચાલુ કરી શકો છો. So again the varicose vein એ જે કમ્બશન જે પહેલાં લેઝરથી કરતા હતા, રેડિયો ફ્રિકવન્સીથી કરતા હતા, એનું હવે એક એડવાન્સ ટેકનિક ગ્લુથી એને નોન સર્જિકલ ટેકનિકમાં આપણે એનું પ્રોસીડ કરી અને સારવાર કરી શકીએ છીએ. આવી જ રીતે વાત કરીએ તો ઘૂંટણનો દુખાવો, which is very common in our society, તો ઘૂંટણના દુખાવામાં પણ હવે ની રિપ્લેસમેન્ટ કરાવવાની જરૂર નથી. એના સિવાય પણ આપણે આ ઘણું સારી રીતે સારવાર કરી શકીએ છીએ અને એ ટેકનિક છે Japanese technique called genicular artery embolization, જેની અંદર કોઈ પણ જાતનો આપણે ટાંકા, કટ કશું આવતું નથી. તમે હાર્ટની એન્જિયોગ્રાફી તો સાંભળ્યું હશે, તો હાર્ટની એન્જિયોગ્રાફીની જેમ જ આપણે ઘૂંટણની એન્જિયોગ્રાફી કરીએ છીએ અને ઘૂંટણની એન્જિયોગ્રાફી કરી અને આખી આ સારવાર કરીએ છીએ. ઘૂંટણની એન્જિયોગ્રાફી કરતી વખતે જે જેનિક્યુલર આર્ટરી એટલે ઘૂંટણને જે બ્લડ સપ્લાય પહોંચાડે છે એ આર્ટરીમાં જે દુખાવો હોય એ બાજુના બ્લડ સપ્લાય કરતી આર્ટરીમાં સોજો દેખાય અને એ સોજામાં ફોર્ટી ફાઈવ માઇક્રોન્સના પાર્ટિકલ્સ ઇન્જેક્ટ કરીએ, જેને કારણે સોજો જતો રહે. અલ્ટિમેટલી સોજો જાય એટલે ઘસારો બંધ થઈ જાય અને ઘસારો બંધ થાય એટલે પેશન્ટને દુખાવામાં ઘણી બધી રાહત મળે. ઓવરઓલ આ કરવાથી પેશન્ટ્સને ઘણું બધી પેઇન રિલીફ થતી હોય છે અને એ પણ કોઈ પણ જાતના સર્જરી, ટાંકા, એનેસ્થેસિયા વગર તમે તમારો કુદરતી ઘૂંટણનો સાંધો સાચવી શકો છો. સો થઈને advance technique. This is a Japanese technique called genicular artery embolization. આ સેમ ટેકનિક ફ્રોઝન શોલ્ડરમાં, હીલ પેનમાં, આ ટેનિસ એલ્બોમાં, કોઈ પણ જગ્યાએ જે દુખાવો હોય, મસ્ક્યુલર કે મસલ્સ કે બોનની અંદર જે દુખાવો હોય સાંધાની અંદર, એના માટે બહુ જ કારગત છે. આના પછીની આપણે વાત કરીએ તો prostate માટે elderly male patient, fifty years પછીના મેલ પેશન્ટમાં prostate is very common. એમાં તમે યુરિનરી પ્રોબ્લેમ બહુ જ કોમનલી જોવા મળે છે, જેમ કે આપણે વારે ઘડીએ પેશાબ કરવા જવું પડે, ધાર બરાબર ના પડે, ફ્રિકવન્સી વધારે હોય, રાતે વારે ઘડી સૌથી મોટામાં મોટો પ્રોબ્લેમ છે નોક્ચુરિયા, એટલે રાતે તમારે એક કે બે બે વાર કરતાં વધારે તમારે યુરિન પાસ કરવા ઊભા થવું પડે, ઊંઘ ડિસ્ટર્બ થાય, ઊંઘ ડિસ્ટર્બ થાય એટલે તમને આરામ ના મળે અને બીજે દિવસ આખો બગડે. અને આ ધારીએ છીએ એના કરતાં વધારે મહત્વપૂર્ણ રોગ છે, કારણ કે આને કારણે તમારું ડે ટુ ડે રૂટીન ખોરવાઈ જાય છે.
ઘણી વાર તમે જોયું છે કે પેશન્ટ્સ હોય એ કોઈ સોશિયલ ગેધરિંગમાં, નાની પાર્ટીઝ હોય, એમાં પણ જવાનું ટાળે, કારણ કે એમને વારે ઘડીએ યુરિન પાસ કરવા જવું પડે અને ત્યાં વોશરૂમ ના હોય તો કરવાનું શું? હવે prostate માટે જે અત્યાર સુધી સર્જરી કરતા હતા, prostate કટ કરી અને એની સાઇઝ ઓછી કરતા હતા, એના કરતાં હવે નવી એડવાન્સ ટેકનિક છે, that is called prostatic artery embolization. અને આ પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશન એમાં આપણે શું કરીએ છીએ? તો જેમ આપણે હાર્ટની એન્જિયોગ્રાફી કરીએ એવી જ રીતે પ્રોસ્ટેટની એન્જિયોગ્રાફી કરી અને એમાં સ્પેશિયલ ત્રણસોથી ચારસો માઇક્રોન્સના પાર્ટિકલ્સ ઇન્જેક્ટ કરી અને એની સાઇઝ રિડ્યુસ કરી નાખવામાં આવે છે. હાલમાં જો કોઈ જેને ઇન્ટરેસ્ટ હોય એને હમણાં જોયું છે કે લંડનમાં પ્રિન્સ ચાર્લ્સને પણ પ્રોસ્ટેટિક પ્રોબ્લેમ હતો અને એને પણ આ પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશનથી સારવાર કરાવી. So this is very advance technique અને બહુ જ ઉપયોગી છે, કારણ કે કોઈ પણ જાતના ટાંકા કટ વગર આપણે આની સારવાર કરી શકીએ છીએ અને થોડા કલાકમાં પેશન્ટ ચાલતા થઈ જાય છે. આવી જ રીતે પાઇલ્સની વાત કરીએ તો piles is a very painful disease. તમે વેરિકોઝ વેઇન્સ ગણો કે ની ગણો તો એ તો તમને જ્યારે આખા દિવસમાં તમને હેરાન નથી કરવાનું, અમુક જ પોર્શનમાં હેરાન કરવાનું છે, પણ પાઇલ્સ છે એ તમને કન્ટિન્યુઅસ ઇરિટેશન આપ્યા કરે. અને પાઇલ્સ થાય છે કેમ? તો બ્લડ વેસલ્સના જે એબનોર્મલ બ્લડ વેસલ્સ ડેવલપ થાય છે, જેમાં અશુદ્ધ લોહી લાંબા સમય સુધી ભરાઈ રહે છે અને એટલું એની વેસલની સાઇઝ ઇન્ક્રીઝ થઈ જાય કે ધીમે ધીમે એ ડિફિકેશન એટલે સ્ટૂલ પાસ કરીએ એ વખતે એ વેન્સ બધી બહાર આવે છે અને એ પેઇનફુલ સિચ્યુએશન છે. પાઇલ્સ માટે પણ જોવા જઈએ તો અત્યારે જે સર્જરી છે, જે લેઝર કાં તો એનું થ્રેડિંગ કરે છે, પણ એનાથી પણ ઘણીવાર પાઇલ્સ એટલા બધા વધારે હોય કે જતા નથી, રિકરન્સ થયા જ કરે છે. અને આ રિકરન્સ થવાનું કારણ શું છે કે તમારી જે પાઇલ્સની જે નસો છે એમાં કન્ટિન્યુઅસ બ્લડ સપ્લાય, બ્લડ ભરાયા જ કરે, જેને કારણે તકલીફ થાય છે. તો આપણે એની સારવાર કરવા માટે શું કરવું જોઈએ? જો એનો બ્લડ સપ્લાય જ આપણે લિમિટેડ કરી નાખીએ તો પાઇલ્સમાં એબનોર્મલ બ્લડ ભરાવાનું જ નથી. તો એના માટે જે આ એડવાન્સ ટેકનિક છે, that is called hemorrhoidal artery embolization. પાઇલ્સને હેમરોઇડલ પર કહેવાય અને એને બ્લડ સપ્લાય કરતી આર્ટરી જે છે એમાં જો ફોર હંડ્રેડ માઇક્રોન્સના પાર્ટિકલ ઇન્જેક્ટ કરીએ છીએ તો પાઇલ્સનો બ્લડ સપ્લાય લિમિટેડ થઈ જાય છે અને એને કારણે એ પાઇલ્સ છે એ મટી જાય છે. આ પણ કોઈ પણ જાતના ટાંકા કટ વગર એન્જિયોગ્રાફીની ટેકનિકથી કરીએ છીએ. સો આ તમે બધા ડિઝીઝ સાંભળ્યા, એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમે તમારી કુદરતી વસ્તુ સાચવી રાખો છો, એનાટોમી ડિસ્ટર્બ નથી કરતા, કોઈ ટાંકા કટ નથી આવતું અને છતાં પણ તમે રોગમાંથી મુક્ત થઈ જાઓ. That is the beauty of this advance technique અને this a totally non surgical technique. અમે Bankers Vascular હોસ્પિટલની જે તબીબોની નિષ્ણાત ટીમ છે એ આ Japanese ટેકનિક ઇન્ડિયામાં લાવનાર અમે છીએ.
અને આ સિવાય પણ ઘણી બધી એડવાન્સ ટેકનિકથી અમે સારવાર કરીએ, જેમાં પેશન્ટ્સને જે પેઇન છે એ અથવા બીજી કોઈ તકલીફ છે એ બધી અમે નોન સર્જિકલી રિમૂવ કરીએ છીએ. અમારા જ નિષ્ણાત તબીબોની ટીમ આ શનિ રવિ જામનગર અને રાજકોટ આવી રહી છે. તમારે કોઈને પણ આ સેવાનો લાભ લેવો હોય તો આ સ્ક્રોલ પર નંબર જે આવે છે એ નંબર પર ફોન કરશો તો ચોક્કસ તમને તમે ત્યાં બતાવી અને આ આ ટ્રીટમેન્ટનો લાભ લઈ શકશો. આ સિવાય પણ તમને કોઈ પણ જાતનો ક્વેશ્ચન હોય, do ask us, we would be very happy to give you answer. Thank you so much.